એમને પ્રસાદ ન મળત. આજે મળી ગયો, સારું થયું. પણ મહારાજ, બપોરે પંક્તિ થવાની અને આટલા બધા મનુષ્યોને પહોંચી રહે એટલા લાડુ તો થઈ ન શકે. શ્રીજી મહારાજ કહે કે સંતો, ચિંતા નથી, જોઈ આવો કોઠામાં થોડા ઘણા છે. સંતો જોઈ આવ્યા. મહારાજ, માંડ પાંચેક માણસો જમે એટલા જ લાડુ છે, તો કોઈ ચિંતા નહીં. આપણા બે પાર્ષદોને ત્યાં ઊભા રાખો. હથિયારબંધ બે પાર્ષદો કોઠા પાસે ઊભા રહ્યા. મહારાજ કહે, જ્યારે બપોર થાય, ભૂદેવોની પંક્તિઓ પડે અને હર હર મહાદેવ જ્યારે બોલે ત્યારે બધા ભૂદેવો ત્યાં દરવાજે ઊભા રહે. અંદરથી લાડુ ભરી ભરીને એને આપ્યા કરવા. અંદર કોઈને પગ મૂકવા ન દેવો. જેણે તળાવમાં લાડુ નાખ્યા હશે એ ખુશ થતા હશે. હમણાં ખબર પડશે. આ બધા બેઠા છે પણ સીધો ભાત પીરસે તો છે, લાડુ તો છે જ નહીં. અને પછી આ બધા ભૂદેવો કંઈ ચાલ્યા રહેશે? ઓહોહો કરી નાખશે અત્યારે. બૂમાબૂમ થઈ પડશે. ત્યાં જોવા માંડ્યા. અલ્યા, ટોપલા આવવા માંડ્યા. ક્યાંથી આવે છે? એ કોઠામાંથી જ આવે છે. એ તો બે ચાર ટોપલા હશે, કકડો કકડો પ્રસાદ આપશે બધાને. ના, આ તો લાઈન લાગી છે. ભરાયેલા ટોપલા આવવા જ માંડ્યા. લાડુ ના ખૂટ્યા. જય જયકાર સાથે હજારો ભૂદેવો જમ્યા, તૃપ્ત થયા. આગળ સાંભળ્યું હતું એમ કોઈ 18 પુરાણ ભણી ચૂક્યા અને કોઈ 6 શાસ્ત્ર ને 4 વેદ, આ બધુંય ભણ્યા, લાડુ ન ખૂટ્યા. સ્વામિનારાયણ ભગવાને ભૂદેવને ઈચ્છા પ્રમાણે દક્ષિણાઓ આપી. બોલો ભૂદેવ, કોઈને કંઈ તકલીફ હોય તો બોલો. કોઈએ કહ્યું કે મહારાજ, મારે કન્યાદાન આપવું છે. સારું, બોલો કેટલા રૂપિયા? 250 લઈ જાઓ, 250. મારા દીકરાને જનોઈ આપવી છે પ્રભુ, કેટલો ખર્ચ થાય? 100 રૂપિયા. લઈ જાઓ 100 રૂપિયા. કોઈને ના નહીં. એમાં પછી ત્યાગ ભાગ નહીં કરવાનો કે ભાઈ તમે લાડવા નાખી દેવાવાળા હતા એને નહીં આપવાનું, એવું કંઈ નહીં. બધા જ લઈ જાઓ અને સુખી થાઓ, ભગવાનના ગુણ ગાવો. ભક્તવત્સલ ભગવાન તળાવની પશ્ચિમ દિશામાં જે વાડી છે ત્યાં બિરાજ્યા. યજ્ઞની સમાપ્તિ થઈ. ભૂદેવો દક્ષિણા લઈ લઈને પોતપોતાને ગામ તરફ જવા નીકળ્યા. હજારો ભક્તજનોને મહારાજે કહ્યું કે હે ભક્તો, આજે તમને છૂટ આપીએ છીએ. પુષ્કળ લાડુ વધ્યા છે, બધા ભક્તો સાથે લઈ જજો. રસ્તામાં ભાતા તરીકે કામ લાગશે અને વધે તો તમારા ગામમાં જઈને પ્રસાદ વહેંચજો કે લ્યો ભાઈ, જેતલપુરના યજ્ઞનો આ પ્રસાદ છે. આનંદ સ્વામીએ કહ્યું કે આ બધા હરિભક્તોને ઉપડે એટલા લાડુ આપો, ગણવાના જ નહીં. આ તો ચાલીને પહોંચવાનું હોય એટલે જેને જેટલા ઉપાડી જવા હોય એટલા લાડવા લઈ જવાની છૂટ છે.